હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, હે માના પૂછ.
વેલા બેલા હારા થયા શિવણ ના હોય તો એક થોડી દવા આલવી પડશે. હા, આ બાજુ શિયાગો બેહી હોય ને હારી આમ કુણે કુણે હે. અત્યારે તો જબરું આનો તો ભાવ કેવો છે જોજે. વેલા બેલા જોવા ફરી કાતો ભાવ દોતમ ભરાઈ રહ્યો ને તો તૂટી જાય. થોડો મેલો આવ્યો છે, ના હોય તો દવા બવા સોટી દઉં. અને થોડું હુકવાણ્યું છે પણ હાલ નહીં પોણી પાવું, હજી બે દાડા રહીને પાવું. પેલા દવા સોટી દઉં અને પછી પાવું. આ બાજુ જોવા દે, થોડા ભેડા હી હતી કેવા શિવમ. આ બાજુ ના બાજુ હો થોડી ખાસી ચોરી થાય એવી છે, વધારે તો નહીં કહેતો પણ થહ બે મણ જેવી એટલી જ થાય એવી છે. ઓહો, હજી તો ઓને બે ભેડા આયા હી. હા, ઓને કોક રોગ લાગુ પડ્યો લાગે છે. આ જીવાત ચેટલી બધી વર્ગી છે. આ ઓને કીધું તો કહું દવા સોટી દેજે. છોકરો એક તો રખેલ છે, આખો દાડો ગામમાં બાઈકો લઈ લઈને જાય છે, પણ જોવા આવે ખબર ના પડે કે આ દવા બવા સોટવા આવી છે. ના હોય તો મને ઘેર જઈને થોડું રકે બી ચુસ્કી મારી આજે ચાની, પછી આવું તે ના હોય થોડી વેન લઉં, સવારે વહેલી ભરાઈ દે તો ફાવે. કેમ કે અત્યારે તો ભાવ ચેવા હી ચોરીના. એક લેતો જાઉં તે બતાવ કે આ વાવડી થઈ જ ના હોય વેન લઉં, બે મણ જે થાય. અને એક ટોકર લેતા હોય તો થોડા ભેડા વેન લઉં તો ઘેર તો આ પૈસા હાલવા થાય. હા, લદ લઈને મને આ બાજુ ચા બા પીતો આવું ને આઈ પછી ઠેલી લઈને બધી વેન લઉં. અને છોકરાને ના હોય તો બોલાવતો વેન આવે થોડી.
હા, ઈંડા બાપા છે ધરો બરો વેણું પણ.
તમે એકલા એકલા બોલો, શું કરો?
આ ઈંડા કાલ પહેરવા છે કે?
ઓવા ઓવા.
એક વાર થોડી ધરો બરો વેણી લઈએ તો હું ભરાયો છું કે?
ના ના, વાત સાચી. પોણી બોલો બાજુ પોણી વાળીઓ કોણ કોઈને?
આ પોણી અમારા પાડોશી રોપવા વાળ્યું છે કે?
ઓહો,
એટલે રોપવા એ સીઝન આવી છે કે વરિયાળીની?
વાત સાચી. મારે 2 વીઘા તો ચોરવાની છે.
ના ના, આપણે વરિયાળી નહીં વાવતા, આપણે તો ઈંડાનું વાવેતર કરવાનું છે દબાઈ.
ના ના, હારું બિયારણ લાવજો પણ હારા એંડા હોય.
હા, સારું, એટલે દોતી વાળાનો હાથ નંબર જ આપણે વાઈએ, બીજું આપણને ગમતું જ નહીં ને.
ઓહો, ના હોત થોડી એક હજી એક શેર મરાઈ દે, હું તો કહું.
ના, એટલે પલો મારી તો આજે એક છેડ મારી, કાલે એક છેડ મારી ને બીજી છેડે લોબા પહેરી કાઢે ચાલે કે?
હા, પે દે. હું હવે ઘેર તો મારે થોડું કોમ હ.
હું કોમ હ ઘેર?
ચા હોભર્યો છે, શેતમ ગયો તો ભાવ ચા હોભર્યો.
ખેતરમાં કોઈ વાયુ છે કુ?
ઓહો, પેલી થોડી ચોળી વાય 2 મણ જેવી થાય એવી હે ને.
ઓ, બે મણ જેવી ચોળી.
ઓહો, ના હોય તો લાઈન વે તો ભાવ કેવો છે જબ.
ના ના, વાત તો સાચી છે, પણ થોડી કોક દાડો ચખાડજો પાછા.
એ તો પેલી વખત વધારે વેણીએ ને એટલે લઈ જાય ભેડાય હાલે એવું નહીં રાખવું એમ તો.
ઓ ઓ, એટલે પૈસા પૈસા નહીં આલે મેં તો.
કઈ પાડોશી એવું ના હોય, રાખાય ખાવાનું હોય.
હાર તે વધો નહીં તો વાઈ શકે.
ઓહો, ભાઈ પેલી વખત આ વધારે વેણી ગઈ ને આ આ વખત થોડું આલો ને તો મારે પેલું બે એવું કે વિસનગર થી લેતા આવું એંડા ને તે હું એ ઝાડ ને બાર ને બધું વાઈ કાઢું કે.
એ હારું હડો તો વધો નહીં વળી તાણ. ઓ ઓ, કશો વાંધો નહીં, તમે તાર આવતા વાર આલજો. એમાં હું યાર
કારણ કે અત્યારે થોડો ભાવ ને એટલે પછી આલીશું.
તે કશો વાંધો નહીં, તો હું વેચાતી લાઈન ખાયો હો.
એ તો લઈ જજો વેચાતી તો લેવી હોય તો છોકરાને ગોમમાં મેલવાનો થોડી વેકો.
એવું છે બા, ગોમમાં વેપાર ચાલુ કર્યો છે?
ના ના, આટલી મેલે તો બાબો ગોમ વાળો થોડોક હોય કે.
એ તો એ જ થયું કે ગોમ વાળાનો વેપાર જ કરવાની વાત થઈ કે. હા જો ને આવી ગયા છે, સોળી કી વાઈ છે, બે મણ ઉતરે એવી છે. પણ આરે જો છે ઘેર, મારે જવું પડશે. આરે જ વાર્યું ને આપડે આ ટેબાળું છે ઈ કણ જ વાઈ છે, મને જવા દે અને જઈ અને કોથળી ભરીને પછી જવું ઘેર ભેગો થઈ જવું. એ હું મને હાલ આવતા વાર એને ઘેર આવતા આવતા તો હું મારું કામ કઈ નાખું, મને જવા દે કા કરી. ખરેખર હંતા તો હંતા તો આવ્યો છું, કોઈ દેખાણું તો સા નહીં છે, સુધી કોઈ ચિંતા જેવું તો લાગતું નહીં. પણ કોથળી બોથળી લાવ્યો નહીં જોગલ્યા. હો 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 હો, 8-10 હોળ્યો કરી છે ઘૂઘરા જેવી. તમે જોવો તો કોઈ સોળી પડી છે, પણ ઠેલી આ રહી ને કોમ થઈ ગયું આપડે તો. હો હો, એનો ધજ્જો કરેલો આપણો તો મેળ આવી ગયો. ખોટું જ નહીં બોલતો, ખોસીને ભરીને લઈ જાઉં ને. નાકામ ના વેણું, પણ નાકામ તો ના વેણું, નાકામ વેણું તો ખબર પડી જાય કે શિયોક ફરી વળ્યો. મને થોડો મોય જવા દે, હે તાણો મેળ આવશે. ખરેખર આખી કોથળી પડી તો અઠવાડિયે શાક ભેગું કઈને લઈ જવું. વેણવા દે, વેણવા દે, વેણવા દે ઘા કરીને. ખરેખર જો ના લખાય ચોળી વાળી જોજે, કોઈ ચોળી પડી છે, ચોળી પડી છે. ખરેખર શાક શાક થઈ જવાનો છે. હા હા હા, મજા આવી જશે હો. અડધી કોથળી તો ઠોચીને ભરવાની છે. ખરેખર વાના શિકાર આવું બધું ચોથી હુકે છે, આ ચોળીને બળી વાવવાનું. આ દેવળમાં જવા દે, એક જગ્યાથી વેણે તો પછી ખબર પડી જાય કે આ બધું ફરી વળ્યો છે. હા હા હા, હંતાળવા દે, હંતાળવા દે, દબાઈને હંતાળીને જોવા દેજે પાછો તો ફેર ને કાં તો લાલ પોડાળ ફૂટે ચોક થઈ. નહીં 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 નહીં, ચોય નહીં, થોડી જ છે હવે. હા, પેલી ઠોચીને ભરી કાઢી છે. હવે ના હોય ને તો ડાયરેક્ટ જો ઘેર લઈને જઈએ ને તો એને હોમો મળશે મને. પણ મને એક આઈડિયા કરવા દે. પેણ ચોક આગળ જઈ આ પેલી નારિયેળી રહીને એ હંતાડી દઉં અને પછી હમણાં મોળા આવી અને વાયકણ આવું કે એટલે લખાભાઈને વાતો કરી ફોહલાઈને પછી અહીંથી ઠેલી લઈને ઘેર. પેલી રહીને નારિયેળી એ જ હંતાડવા દે, મને જવા દે ઘા કરી.
કોક કરસ લે, કોક કરસ આર્યો, કોક હંતાળે છે લે. હા તો કેવું ડોહું છે લે, બોલવું નહીં, બેહું શાંતિથી.
હાય હાય કૂતરો,
હા લુલાબા, શું કરો છો? બેઠા છો કે?
આ બેઠો બેઠો કપન હો રાખું છે. કૂતરો જોવા ગયા આ મોય હારો ત્યાં
કૂતરો ચો જોય બાપડો આરોટું તો ખરા કે
કપો ભાગી યાર. તને સો કેરીઓ આપતી હોય ઓછી થાક મારે યાર.
થોડા અત્યારે હમણાં વરસાદ ઝપી ગયો છે કે એટલે બાપડા ગરમી લાગે એટલે કોતરીને બે.
હોવા, ના ના સાચી વાત છે. તો હેડો
હા, હું એ ઘેર છું કે હેતમ જોતો ઓટો મારીને હવે ઘેર જઈને સાબા પાણી કરીએ.
હોવા. હા, ના ના બરોબર, જે તો જે વાંધો નહીં.
હો હા, તો બે હો તમે શાંતિથી.
હા, આનું ભલું થાય. કોક હંતાડ્યું છે, કોક હંતાડ્યું છે. મને જવા દે, મને જોવા દે. કોક હંતાડ્યું છે ને ગમે તે હોય લઈને ઘેર જતો રહું. હંતાડ્યું છે. શેડ પહોંચ્યો, શેડ પહોંચ્યો છે. શેડ વળી ગયો, શેડ વળી ગયો. પણ હું હંતાળી છે કોને? મારા શેઢ હંતાળી છે એટલે કોઈ જેવું તેવું હંતાળી નહીં હોય, પણ કોક તો છે. હોય જતો ને હોય જ કર્યું. તમે જોવા તો ખાસું બધું છે ને આમાં. હો, આ તો શાક કરવાનું સોળું છે ને. મને એવું લાગે છે એના આવતા હતા ના તો મારા ઘેર મેલ્યા આવું સોળું હારી મેલ્યા છે મારા ઘેર જઈને હેડજે. મારું તો કોમ થયું કે કોમ જવા દે. ના હોય તો આમ થઈને દોઢો થઈને જઉં.
જો જો કરી ઘણી વાર થોડી ચાની ચુસ્કી મારી મતો કોક ફરી વળ્યો. ઓહો હો હો, લુલાજી, અરે આ તો હેડે જો.
હા, ઘેર જવું યાર. અમાર તો કાયમનો રસ્તો ખરો કાઢ્યો યાર.
ઓવા,
હા હા, વથન નીકળ્યો યાર. શું કરે કયો, શું કરે હો મોય?
કોઈ ભાડે તો આ બાજુ
હું તો હું કા ભાળું યાર, મને તો ઓછું દેખાય યાર.
ત્યાં કોક ચોરી ફરી વળ્યું.
સોળી તો મારું હારું કાઠું છે ને. સોળી તો માર પહાડ જ છે. ફેલું ના ફેર તો સારી વાત છે. હા, મેં નહીં જોયું હો, કશું કોઈ જોયું નહીં. ના હોય તો ખટકો રાખીને હેડવા દે મને. ઘેર ના હોય તો.
અને હું કહું જેટલાય આવ્યો
હા, હું ખેતરમાંથી આવ્યો લાગે વાય આવે અબ્બા દેતા જે થાય થાય.
આ જોજો કેટલું વેન લીધી બધી.
સોળી કે કા વાવી છે વગડો તું યાર.
ઓ જુઓ,
સોળો બોળો તાર વસ્તી વેણી જતી હોય યાર.
અલ્યા હાલ અમને છોકરો કોથરી લઈને આવે, મૂકો વેન લઉં બે મન જેવી, ત્યાં બધી વેન લીધી કે કોઈ ભાડે તો એ બાજુ નીકળ્યો હોય તો
હમ, ના ના, મારા લોબેનની નજર કમજોર થઈ જાય છે યાર, ઓછું દેખાય મને યાર.
કા તો ઓંબો બે હોત કોઈ નીકળી હોય.
ના, એ બેહું ખરો, એ તો 24 કલાક બેઠો જ હોય છું યાર એમ તો, પણ એવું પાડી નહીં યાર.
આ જોજો વેલા બેલા તોડ નાખે.
હમ,
અને આવું લઈ લઈને ફરો કોથળીઓ
અરે કોઈ નહીં, આ તો ખાલી પોણી બાટલો છે આ થોડું સમય, બીજું કોઈ નહીં યાર.
ના હોય.
તાણી આવે ને.
આ દેખાય કોક હોય એવું ખાસ્યું શાકભાજી ભર્યું કુ.
અરે ઓહો ને, આ શાકભાજી તો થોડી યાર વધારતો નહીં, પણ માપનું છે યાર.
મન તો એવું જ લાગે બનતા ત્યારે વેની નેકર્યા લાગી ને હું નેકરે જોરી જ નેકર્યો લાગુ. મને જ ઠેલી ફેદવા દે. હા, હું કહું, હા પણ ઉભા રહો.
હું હેડું. હા, હેડું. હા,
હા, હું કરજો, હું લાયા શાકભાજી
અરે કોઈ લાયો નહીં લે, હું અમો હોય કે કશું નહીં લે.
પણ વતા તો ખરા.
અરે કશું નહીં, જક લે.
અરે પણ નહીં મારા.
અરે
ઓહો હો હો હો, તમે તો જબરું કર્યું હે.
અરે હા, સોળી આમાં કોઈ નહીં યાર. હું એમાં સોળી ની યાર.
હવે આટલી શેટી ચોરી કરી હેડ્યા તોય હજી તો
હે બધા બધા સોળી નહીં કરી યાર.
હું બનતા આ બધું વેણી, આ ચેટલી આખી ઠેલી ભરી હે.
થેલી થોકા ભરી ઓછું મને ચોડી નામ લખ્યું છે મોય.
આ નહીં વાયેલી અને શેઢા થઈને જો અથન તો જો
અલે કા એમ જાઉં છું યાર, તારા વેલા હમણાં પોગડ્યા ને યાર.
આ મારા બે મન ચોથી તમારી થઈ જઈ.
હલા મારી સાથે અલા ધોલા હમણાં હાલે તું સોડી લાય, ઘેર લઈ જવાની છે મારે યાર.
હું ઘેર લઈ જાય આવા તો ધંધા આદર્શ ને હવે ગહેરા થયા.
અલે આ નહીં વેણી ભાઈ, મી નહીં વેણી યાર. મારો પગ પડ્યો મેં જોજે પગ છે મારો.
આ ધજ્જુ મેં પેલા કરેલું હતું. હું મારી ઠેલી ના ઓળખું કઈનો હું વિચાર કરું, વળી બોલતા નહીં એટલે.
થેલી ની છે. અરે ભરાઈ રહ્યો છું હું એ જબરજસ્ત. હા લઈ જા, આ બાફી બાફી ખાજે જા.
હવે આટલી ઉંમર શું ચોરી કરો? કીધી હોત તો બે થોડી હાલત નહીં શાક.
નહીં લે, અલે કહું તો શું, ચોરી નહીં કરી મી યાર, વાની યાર ચોરી નહીં કરી.
હું માણસો પર્યા ગધે મારી હોશે મેં જોયું હોય તોય માણસો માનતા નહીં.
હું માનતા નહીં પણ મેં ચોરી નહીં કરી. આ તને કહી દઉં પાછો, તાર ચોરી ખાઈ જતા કશો વાંધો નહીં, તાર ખાજે, હું જઉં ઘેર જા.
હું ખાજી આ ચેટલી વેણી હેડે, 5 કિલો જેવી ચોરી વેણી હેડે, બા માનતા નહીં. ચેવા એમાં ને એમાં તો બધાનું વેણી વેણી તો ચેવા હેડીએ નહીં શકતા. આ મારી ઠેલી હું ના ઓળખું? આવા ને આવા ચેટલા હી ગોમમાં.
મોને બનાયા છે મોથા તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો કે છે કે વટ જવા તો તું જેલમાંની વાઘણનું વેણ છે કાવડિયા.